મિત્રો, આવનારી કલાકો આજે જાણી લો કે ગુજરાતના કયા ભાગો માટે અત્યંત ભારે રહેશે. અરબી સમુદ્રની વરસાદી સિસ્ટમ ખસવાનું નામ નથી લેતી. છેલ્લા અડતાલીસ કલાકથી ગુજરાતના પશ્ચિમી કાંઠા ઉપર આ વરસાદી સિસ્ટમ સક્રિય છે ને જેને લઈ દ્વારકા, પોરબંદરની અંદર જળ બંબાકાર કરી દીધો. અને હવે પછી તો મિત્રો બંગાળની ખાડીનું લોપર નામનું તુફાન પણ હવે ગુજરાત તરફ આવતું જોવા મળી રહ્યું છે. આપને જણાવી દઈએ તો બંગાળની ખાડીની અંદર બનેલું લો પ્રેશર મિત્રો આ ચોમાસાનું પ્રથમ એવું લો પ્રેશર છે કે જે ડિપ્રેશનની અંદર આ વર્ષે પરિવર્તિત થયું છે. ડિપ્રેશનના ફોર્મની અંદર પરિવર્તિત થઈ ગયેલી બંગાળની ખાડીની આ વરસાદી સિસ્ટમ મિત્રો આજ વહેલી સવારે ઓડિશા લાગુના દરિયાકાંઠાની અંદર ત્રાટકી ચૂકી છે. અને હવે પછી આ સિસ્ટમ મિત્રો આવનારી કલાકોની અંદર ખાસ કરીને અત્યારે ચાર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પશ્ચિમની દિશા તરફ ખસતી જોવા મળી રહી છે. તો બંગાળની ખાડીની અંદર બનેલી આ મિની વાવાઝોડા જેવી વરસાદી સિસ્ટમ મિત્રો ઓડિશાના વિસ્તારો ઉપર સાઠથી લઈ સિત્તેર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની સાથે ત્રાટકી ચૂકી છે. અત્યારે આ સિસ્ટમ મિત્રો ઓડિશાના પૂરી લાગુના વિસ્તારો પર જોવા મળી રહી છે અને હવે પછી આવનારી અડતાલીસ કલાકની અંદર આ સિસ્ટમ મિત્રો વેલ માર્ક લો પ્રેશરની અંદર થઈ જશે પરિવર્તિત. તો અરબી સમુદ્રના કાંઠે પણ ભમી રહેલી વરસાદી સિસ્ટમ હજુ એટલી નબળી નથી પડી, એના કારણે ગુજરાતના હજુ પણ આવનારી કલાકોમાં કેટલાક ભાગોની અંદર પડશે મિત્રો અત્યંત ભારે વરસાદ. એટલું જ નહીં, આજે તો સૌરાષ્ટ્રના અન્ય વિસ્તારોની અંદર પણ વરસાદમાં થશે વધારો ને મિત્રો મધ્ય ગુજરાત લાગુના વિસ્તારો અને ઉત્તરી ગુજરાત લાગુના વિસ્તારો સહિત દક્ષિણી ગુજરાત લાગુના વિસ્તારના લોકો માટે પણ આવ્યા સારા સમાચાર વરસાદને લઈ. તો મિત્રો આપણે આજના વિડીયોની અંદર જાણીશું કે આજે બપોર અને સાંજના સમયગાળા દરમિયાન ગુજરાતના કયા ભાગોની અંદર વરસાદની કેવી આગાહી છે. આ સાથે જ અત્યારે Live ગુજરાતના કયા ભાગોની અંદર ધોધમાર વરસાદ ખાબકી રહ્યો છે અને હવામાન વિભાગે કયા જિલ્લાઓની અંદર અત્યારે રેડ એલર્ટનું સિગ્નલ આપી દેવામાં આવ્યું છે. આ સાથે જ ગુજરાતના અન્ય ભાગોની અંદર હવે ક્યારે શરૂ થશે વરસાદ, આ તમામ જાણીશું. એ પહેલાં જો મિત્રો તમે અમારી આ Majdhar યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં તો આપને જણાવી દઈએ તો ગુજરાતના પશ્ચિમી ભાગોના અરબી સમુદ્ર ઉપર સક્રિય વરસાદી સિસ્ટમ છેલ્લા અડતાલીસ કલાકથી પણ વધારે મિત્રો આ સિસ્ટમ જાણે પશ્ચિમના ભાગો પર લોક થઈ ગઈ હોય એમ, જેને લઈ દ્વારકા, પોરબંદર, જામનગર અને કચ્છ સહિત જૂનાગઢના અમુક ભાગોની અંદર આ સિસ્ટમે ભારેથી અતિ ભારે અને અમુક ભાગોમાં અત્યંત ભારે વરસાદ આપ્યો છે.
ગઈકાલની વાત કરવામાં આવે તો દ્વારકાની અંદર માત્ર બે કલાકની અંદર મિત્રો બાર ઇંચ સુધીનો અત્યંત ભારે વરસાદ ખાબકી ગયો હતો અને પોરબંદરની અંદર અત્યાર સુધીની અંદર વાત કરવામાં આવે તો મિત્રો પચીસ ઇંચથી વધારે વરસાદ ખાબક્યો છે, પરંતુ ગઈકાલનો આંકડો મિત્રો દસ ઇંચનો પોરબંદરની અંદર હતો. જૂનાગઢની અંદર વહેલી સવારથી જ આજે વરસાદ શરૂ થઈ ગયો છે અને છેલ્લા ચોવીસ કલાકની અંદર મિત્રો કેશોદ લાગુના વિસ્તારોની અંદર બારથી લઈ અઢાર ઇંચ સુધીનો ખાબકી ચૂક્યો છે વરસાદ. જળબંબાકાર મિત્રો ખેડૂતોના પાકોને ભારે નુકસાની થઈ છે. અને હવે આ અરબી સમુદ્રની વરસાદી સિસ્ટમ બે ભાગોની અંદર મિત્રો અત્યારે વિભાજિત થઈ ચૂકી છે ને જેમાં અરબી સમુદ્રની આ વરસાદી સિસ્ટમનો એક ટુકડો અત્યારે ફરી પશ્ચિમની દિશા તરફ એટલે કે અરબી સમુદ્ર તરફ જતો જોવા મળી રહ્યો છે અને એક વરસાદી ટુકડો અત્યારે મિત્રો પશ્ચિમી દક્ષિણી સૌરાષ્ટ્રના ભાગો પર આવી ચૂક્યો છે. અને તમે અહીં અત્યારનું લાઈવ સેટેલાઇટ પિક્ચર પણ જોઈ શકો, જેની અંદર મિત્રો અત્યારે સૌરાષ્ટ્રના દરિયાના કાંઠાથી લઈ કચ્છના દરિયાના કાંઠાના વિસ્તારોની અંદર વાદળાઓ ફરી મજબૂત પોતાનું રૌદ્ર સ્વરૂપ બનાવતા જોવા મળી રહ્યા છે. અને હવે આ સિસ્ટમના વાદળો મિત્રો ભાવનગરના દરિયાકાંઠા સુધી લંબાઈ ચૂક્યા છે. ભાવનગરના મહુવાની દરિયાઈ પટ્ટીથી લઈ રાજુલા, પીપાવાવ, જાફરાબાદ, આ સાથે જ અમરેલીના દરિયાના કાંઠાથી લઈ ગીર સોમનાથના ઉના, દીવ, કોડીનારથી વેરાવળ અને હવે પછી જૂનાગઢથી વધારે વરસાદનું જોર રહેશે. જેમાં ગીર સોમનાથથી લઈ દ્વારકાની પટ્ટીની અંદર અત્યારે કેટલાક ભાગોમાં હળવા ભારે ઝાપટા, અમુક ભાગોમાં હળવો વરસાદ, અમુક ભાગોમાં મધ્યમ. તો જેમ જેમ મિત્રો પશ્ચિમી સૌરાષ્ટ્ર તરફ તમે જતા જાઓ તેમ અત્યારે મિત્રો દ્વારકાની અંદર પણ અત્યારે ધોધમાર વરસાદ ખાબકતો જોવા મળી રહ્યો છે. અને મિત્રો હજુ પણ આજ આવનારી કલાકોને લઈ સૌરાષ્ટ્રના દરિયાના કાંઠાથી લઈ સો કિલોમીટરની દરિયાઈ પટ્ટીના વિસ્તારોની અંદર અત્યંત ભારે વરસાદ ખાબકવાની જોવા મળી રહી છે આગાહી. કારણ કે અત્યારે જે પ્રમાણે આ સિસ્ટમ મિત્રો દક્ષિણીય સૌરાષ્ટ્રના કાંઠા ભાગો પર આવી છે, પરંતુ હજુ એવું અનુમાન જોવા મળી રહ્યું છે મિત્રો કે આ સિસ્ટમ થોડી હજુ પણ ઉત્તરની દિશા તરફ આવશે અને જેને લઈ દરિયાની અંદર અત્યારે રહેલી વરસાદી સિસ્ટમના વાદળો સૌરાષ્ટ્રની અંદર પણ દરિયાના કાંઠાના અન્ય ભાગોની અંદર લાવશે વરસાદ. જેની અંદર ખાસ કરીને મિત્રો જો આ સિસ્ટમ વધારે પડતી ઉત્તરની દિશા તરફ બપોર અને સાંજના સમયગાળા દરમિયાન આવે અને જો મજબૂત હશે તો આજે મિત્રો જૂનાગઢના અમરેલી લાગુના વિસ્તારો હોય, આ સાથે જ એ લાગુના જે દરિયાના કાંઠાના ભાવનગરના પણ મહુવાની દરિયાઈ પટ્ટીથી લઈ આ સાથે જ રાજકોટના પણ અમુક જૂનાગઢ લાગુ અને અમરેલી લાગુના વિસ્તારો હોય, આ સાથે પોરબંદરના બાકી રહેલા વિસ્તારોને જામનગર લાગુના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર પણ મિત્રો આજે બપોર અને સાંજના સમયગાળા દરમિયાન અમુક ભાગોમાં ભારે વરસાદ તો અમુક ભાગોમાં અતિ ભારે વરસાદનું હજુ પણ આગાહી જોવા મળી રહી છે. અને ખાસ આજે વરસાદનું જોર પશ્ચિમી સૌરાષ્ટ્રની અંદર એ જ ભાગોની અંદર અવિરત જોવા મળશે અને અત્યારે પણ એ જ વિસ્તારોમાં વરસાદ ખાબકતો જોવા મળી રહ્યો છે. અને અત્યારે જોઈ શકો છો કે મિત્રો ખાસ કરીને પોરબંદર લાગુના દ્વારકા આજુબાજુના વિસ્તારો હોય તો કચ્છની અંદર પણ હવામાન વિભાગે આજે તો મિત્રો રેડ એલર્ટનું સિગ્નલ આપી દીધું છે. અરબી સમુદ્રની વરસાદી સિસ્ટમની અસર કચ્છના કાંઠાના વિસ્તારોમાં વધારે થશે, પરંતુ હવામાન વિભાગે મિત્રો આવનારી કલાકોને લઈ ગુજરાતની અંદર છ જિલ્લાને રેડ એલર્ટનું સિગ્નલ આપી દેવામાં આવ્યું છે. જેની અંદર મિત્રો કચ્છ જિલ્લો હોય, પોરબંદર જિલ્લો હોય, દ્વારકા જિલ્લો હોય, આ સાથે ગીર સોમનાથ, જુનાગઢ અને અમરેલી લાગુના વિસ્તારો છે કે જેને આવનારી કલાકો એટલે કે બપોર સુધીની અંદર તો અમુક ભાગોની અંદર સાંજ દરમિયાન મિત્રો અત્યંત ભારે વરસાદ ખાબકી શકે છે. તો મિત્રો આ રીતે બંગાળની ખાડીનું બીજી તરફ લો પ્રેશર હતું જે ડિપ્રેશનની અંદર પરિવર્તિત થયેલું વરસાદનું આ ફોર્મ જે અત્યારે પણ મધ્ય ભારત લાગુના વિસ્તારોમાં વરસાદ આપી રહ્યું છે અને અત્યારે મધ્યપ્રદેશ લાગુ વિસ્તારોની અંદર આ ડિપ્રેશનના વાદળો વરસાદ ધોધમાર આપી રહ્યા છે અને અત્યારે તમે સેટેલાઇટની અંદર પણ જોઈ શકો છો મધ્ય ભારત પર આવેલા આ ડિપ્રેશનના વાદળો પશ્ચિમની દિશા તરફ ધકેલાતા જોવા મળી રહ્યા છે અને આવનારી ચોવીસ કલાકની અંદર બંગાળની ખાડીની વરસાદી સિસ્ટમના વાદળોનું ઝુંડ પર ગુજરાત ઉપર આવી જશે અને મિત્રો મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાત અને દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર પણ આજ મોડી સાંજથી શરૂ થશે વરસાદ. જેની અંદર મિત્રો મધ્ય ગુજરાત લાગુના અને પૂર્વ લાગુના વિસ્તારોની અંદર આજે છૂટાછવાયા વિસ્તારોમાં હળવા ભારે ઝાપટા. તો આજે રાત્રિના સમયગાળા દરમિયાન મિત્રો ગુજરાતના પૂર્વ અને દક્ષિણી ગુજરાતના સરહદી જિલ્લાઓની અંદર વરસાદનું જોર ધીમે ધીમે વધે અને એકવીસ તારીખથી ગુજરાતની અંદર ખાસ બપોર બાદ તમે અહીં જોઈ શકો છો મિત્રો કે એકવીસ તારીખના સાંજના સમયગાળા દરમિયાન આ વરસાદી સિસ્ટમના વાદળો દક્ષિણી ગુજરાતની અંદર, આ સાથે જ પૂર્વ ગુજરાતની અંદર જેમાં દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર અને ઉત્તરી ગુજરાતના મહીસાગર, અરવલ્લી લાગુના વિસ્તારોની અંદર વરસાદ આપવાની શરૂઆત કરી દેશે અને અગિયાર એકવીસ તારીખની મોડી સાંજ દરમિયાન મિત્રો અમુક ભાગોની અંદર મધ્ય ગુજરાત લાગુના વિસ્તારો હોય એ ભાગો તો રાત્રિના સમયગાળા દરમિયાન સૌરાષ્ટ્રના ભાગોની અંદર પણ ફરી વરસાદનું જોર વધશે અને મિત્રો એકવીસ તારીખથી ગુજરાતની અંદર બંગાળની ખાડીની વરસાદી સિસ્ટમનો વરસાદ શરૂ થઈ જશે અને મિત્રો અમુક ભાગોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પણ એ સિસ્ટમના કારણે પણ નોંધાવા પામશે અને જેને લઈ ગુજરાતની અંદર ઉત્તરી ગુજરાત સહિત મધ્ય ગુજરાત અને ઉત્તરી સહિત દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર પણ આ વેલ માર્ક લો પ્રેશર જેવી વરસાદી સિસ્ટમના કારણે સારા વરસાદના સંકેતો અત્યારે જોવા મળી રહ્યા છે. મિત્રો, આપને ખાસ જણાવી દઈએ તો અત્યારે તમે જોઈ શકો છો કે આવનારી કલાકોને લઈ ખાસ કરીને દક્ષિણી સૌરાષ્ટ્ર લાગુના વિસ્તારો ઉપર જે સિસ્ટમ જોવા મળી રહી છે, સિસ્ટમનો ટુકડો આવનારી કલાકોમાં સાંજ અને આજ રાત્રે પણ અમુક ભાગોની અંદર મજબૂત થાય, જેને લઈ રાત્રિના સમયગાળા દરમિયાન પણ દક્ષિણી સૌરાષ્ટ્રના ભાગો જેમાં જૂનાગઢ અને ગીર સોમનાથના અમુક ભાગોની અંદર હવે પછી આજ સાંજ અને મોડી સાંજ દરમિયાન અમુક ભાગોમાં અતિ ભારે વરસાદની પણ સંભાવના રહે, કારણ કે આ સિસ્ટમનો ટુકડો અત્યારે ખાસ કરીને આ અરબી સમુદ્રના ભાગો પર આવી ચૂક્યો છે અને હવે જેમ અરબી સમુદ્રની આ વરસાદી સિસ્ટમ ઉપરની તરફ ધકેલાશે અને જેવી મજબૂત હશે તો જૂનાગઢ અને ગીર સોમનાથના ભાગો હશે કે જ્યાં અત્યંત ભારે વરસાદ આજે રાત્રિના સમયગાળા દરમિયાન જોવા મળી શકે છે અને જેને લઈ પશ્ચિમી સૌરાષ્ટ્રના ભાગોથી હવે પછી દક્ષિણી સૌરાષ્ટ્રની અંદર વરસાદ મોટા ભાગનો શિફ્ટ રાત્રિ દરમિયાન થાય. જોકે મિત્રો, આ સિસ્ટમ થોડી વધારે મજબૂત હશે તો ભાવનગરના મહુવા તળાજાના પંથકોની અંદર પણ હળવાથી મધ્યમ સુધીનો વરસાદ આપી શકે છે ને અમરેલીની અંદર પણ અંદરના ખાંભા લાગુના વિસ્તારોથી કાંઠાના રાજુલા જાફરાબાદના દરિયાકાંઠાના અંદરના વિસ્તારોની અંદર પણ જો આ સિસ્ટમ મિત્રો મજબૂત હશે તો આવનારી કલાકોમાં આજે પણ વરસાદનું જોર એ ભાગોમાં રાત્રિના સાંજના સમયગાળા દરમિયાન વધે તેવી સંભાવના જોવા મળી રહી છે. ને બાકી અન્ય વિસ્તારોની વાત કરવામાં આવે, સુરેન્દ્રનગરના વિસ્તારો હોય, મોરબીના પંથકો હોય અને કચ્છના કાંઠાના વિસ્તારો હોય કે જ્યાં હળવા ભારે વરસાદી ઝાપટાથી લઈ હળવો મધ્યમ વરસાદ શરૂ રહેશે. અને દક્ષિણી ગુજરાતની અંદર પણ આજે વલસાડ, સુરત તો અમુક બીજી તરફ મિત્રો બપોરના સમયગાળા દરમિયાન નર્મદા જિલ્લો, વડોદરા જિલ્લો લાગુના વિસ્તારો, છોટાઉદેપુરની અંદર પણ આજે હળવાથી લઈ મધ્યમ સુધીના વરસાદની આગાહી જોવા મળી રહી છે. તો આ સાથે મિત્રો હવે આપણે અહીં એલર્ટનો નકશો આપને બતાવીએ તો જોઈ શકો છો, હવામાન વિભાગે આવનારી કલાકોને લઈ કચ્છ, પોરબંદર લાગુના સૌરાષ્ટ્રના ભાગોને રેડ એલર્ટ એટલે કે અત્યંત ભારે વરસાદ આવનારી કલાકોમાં ખાબકવાનું એલર્ટ આપી દેવામાં આવ્યું. તો બીજી તરફ ભાવનગર જિલ્લો હોય, આ સાથે રાજકોટ જિલ્લો હોય, જામનગર જિલ્લો હોય, એ વિસ્તારોમાં આજે ઓરેન્જ એલર્ટ હવામાન વિભાગે આપ્યું છે. દક્ષિણી ગુજરાતની વાત કરવામાં આવે તો મિત્રો વલસાડ જિલ્લાની અંદર નવસારી જિલ્લો હોય, સુરત, આ સાથે ડાંગ, તાપી, નર્મદા અને ભરૂચ એ વિસ્તારોની અંદર મિત્રો આજે હવામાન વિભાગે આવનારી કલાકોમાં ઓરેન્જ એલર્ટનું સિગ્નલ આપ્યું છે. બાકી મિત્રો ઉત્તરી ગુજરાત, મધ્ય ગુજરાત લાગુ અને સૌરાષ્ટ્રના અન્ય વિસ્તારોમાં આજે યલો એલર્ટ હવામાન વિભાગ તરફથી આપવામાં આવ્યું છે. તો મિત્રો હવે પછીની કલાકોની અંદર બંગાળની ખાડીની વરસાદી સિસ્ટમ પણ ગુજરાતની અંદર અસર કરવા લાગશે. આજ વહેલી સવાર દરમિયાન મિત્રો આ સિસ્ટમ પશ્ચિમ બંગાળ, આપને જણાવીએ ઓડિશા લાગુના જે વિસ્તારો છે ત્યાં ત્રાટકી હતી ને સાઠથી લઈ સિત્તેર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે કાંઠાના વિસ્તારોમાં પવન સાથે ભારે વરસાદ આ સિસ્ટમે આપ્યો છે.
અને ગુજરાતની અંદર પણ દરિયાના કાંઠાના વિસ્તારોમાં મિત્રો સાઠ કિલોમીટરની ઝડપે પવન અમુક ભાગોની અંદર તોફાની વરસાદની પણ આજે સંભાવના જોવા મળી રહી છે. જેમાં પવનોની ગતિવિધિ હવે પછી મિત્રો ભાવનગર, અમરેલી, આ સાથે જ ગીર સોમનાથ, જૂનાગઢના વિસ્તારો હોય, આ સાથે જામનગર, દ્વારકા અને કચ્છના કાંઠાના વિસ્તારોની અંદર ચાલીસથી લઈ સાઠ કિલોમીટર પ્રતિ કલાકની અમુક ભાગોમાં ઝોટાના પવનો પણ ફૂંકાઈ શકે છે. તોફાની મિત્રો વરસાદ જોવા મળે તેવી પણ સંભાવના છે. સાવચેતી રાખવી ખૂબ જરૂરી છે ખેડૂત મિત્રો, કારણ કે હવે અમુક ભાગોની અંદર હજુ પણ ભારેથી અતિ ભારે તોફાની વરસાદની જોવા મળી રહી છે આગાહી. મિત્રો, તમે અમારી આ ચેનલ સાથે જોડાયેલા રહેજો. કોઈ પણ અપડેટ હશે આ ચેનલ થકી પળે પળની માહિતી પહોંચાડીશું. ત્યાં સુધી મિત્રો આવજો. જય હિન્દ.